વિકાસ યોજના અંતર્ગત શરૂ કરવામાં આવેલું સેન્ટર વિવાદમાં આવ્યું છે. ટીબીએલ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડ નામની સંસ્થાએ કેટલાક કોર્સ ચલાવવાની જાહેરાત કરી હતી, જે બાદ વિદ્યાર્થીઓ પાસેથી ધોરણ દસની મૂળ માર્કશીટ લઈ લેવામાં આવી હતી. સાથે જ આધાર કાર્ડ અને બેંકની ડિટેલ લેવામાં આવી હતી. જ્યારે વિદ્યાર્થીઓને ઓરિજિનલ માર્કશીટની જરૂર છે ત્યારે સંસ્થા તેને પાછી આપવામાં ઠાગાઠૈયા કરી રહી હતી. આ મામલે જ્યારે એનએસયુઆઈ જે રજૂઆત કરવામાં આવી ત્યારે આખો મામલો બહાર આવ્યો અને સંચાલકોએ આવવાના બદલે ગોળ ગોળ જવાબ આપ્યો અને ક્લાસમાં અચાનક ત્રણ દિવસની રજા જાહેર કરી દેતા વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા. યોજના નામે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાની આશંકા સાથે તપાસની માંગણી કરવામાં આવી છે.
એ લોકો એવું કહે છે કે ભાઈ, તમે ડોક્યુમેન્ટ તમારો કોર્સ પૂરો થાય પછી જ મળશે. ત્યારે વિદ્યાર્થીએ એવું કીધું કે અમને અમારા ડોક્યુમેન્ટ જોઈએ છે, અમારે બીજી જગ્યાએ નોકરી માટે દેવા છે. ત્યારે એને એ લોકો એવું કહે છે કે અમે તમે પેનલ્ટી આપો તો જ તમને ડોક્યુમેન્ટ આપવામાં આવશે. આ બાબતને લઈ અને ગઈકાલે અમે જે ક્લાસ છે, જે મુખ્યમંત્રી કૌશલ યોજના અંતર્ગત આ ટીબીએલ એજ્યુકેશન દ્વારા ક્લાસીસ ચાલે છે, જેમાં સીસીટીવી, સ્પોકનના અને બે ચાર ક્લાસીસો ચાલે છે, એમની અમે મુલાકાત લીધી. જ્યારે અહીંયા મુલાકાત લીધી તો હકીકતમાં એવું જાણવા મળ્યું કે અહીંયા જે ભાઈ વિજયભાઈ કેસવાલા કરીને સંચાલક હતા, એ એવું કહે છે કે હું અહીં પગારદાર તરીકે છું અને એમને બધું પૂછવામાં આવ્યું ત્યારે એ લોકો એનું કહેવું એવું છે કે ભાઈ, આ કોર્સ પૂરો થાય ત્યારે જ અમે વિદ્યાર્થીઓને ડોક્યુમેન્ટ આપશું. આમાં કોઈ કૌભાંડ હોઈ શકે એવી પણ અમને આશંકા છે.
આ સંસ્થાએ અમારી છોકરીઓના ડોક્યુમેન્ટ લીધા છે, અમને એ પાછા જોઈએ છે, બરાબર છે. એ લોકો ફ્રોડ છે કે શું છે કંઈ ખબર નથી પડતી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ લોકોએ માંગ્યા છે. ક્યાંય પણ જોબ માટે કે કોઈ પણ કંઈ પણ શીખવા માટે કરીને કોઈ પણ અસલી ડોક્યુમેન્ટ તો માગતા જ નથી, બરાબર છે. અને અહીંયા ઓરિજિનલ માંગ્યા છે, હવે એમાં શું છે ને કંઈ ખ્યાલ નથી. તો હવે અમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમારે જોઈએ છે, કારણ કે દસમાના માર્કશીટ બધું એમાં જ છે એ લોકોને. પછી બેંકની પાસબુક છે, ઓટીપી બધું આપેલું છે એમાં.
ને લગતા ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ ને જે એ કોમ્પ્યુટર ક્લાસીસ માટે કરીને એજન્સીને આપેલ છે. એજન્સી દ્વારા આ આધાર કાર્ડના આધારે ઓટીપી લઈ ને વિદ્યાર્થી પાસેથી ને જરૂરી પાછા ડોક્યુમેન્ટ રિફર કરવામાં આવેલ નથી.